ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને સવાર સવારના. અને નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. અને બેઠો છો હવે થોડાક છાંયે. આ બાજુ માથું ને એવું વરાવે છે, તૈયાર થાય છે, ખબર નહીં.
કઈ તૈયાર થવું?
તૈયાર જ થઈને બીજું શું થાય? લે મોબાઈલ લઈ જા.
મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. તો દેખો હવે સવાર સવારમાં છે ને, તો સંજુ છે ને શું દેખાય છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, સંજુને હું એવું કીધું કે છે ને હું બ્લોગ નહીં સ્ટાર્ટ કરું આજે, તું સ્ટાર્ટ કર. તો સંજુ સ્ટાર્ટ કરી દીધો છે ને કે તું બ્લોગ નથી ઉતારા કહેતી તો કેમ બોલી એવું વિચારીને દેખતો હશે. તો કંઈ વાંધો નહીં. દેખો બહાર બેઠો છે, ફોન જોવે. અને હવે તો બધું કામ થઈ ગયું છે. દેખો વાસણ એવું બધું ઘસીને રાખી દીધું છે અને હવે રાંધવાની પણ આપણે શરૂઆત કરી દીધી છે. તો આ સંજુ મને ડુંગળી કમ્પ્લીટ કરી આપી છે અને આ બાજુ ટામેટું પણ છે. તો અહીંયા છે ને આ પલાળીને રાખી દીધા છે, જે બાફવાની વાર છે, થોડીક વાર રહીને હવે બાફી લઉં, કેમ કે 10 વાગ્યા છે કમ્પ્લીટ. તો બધું સાફ સફાઈને એવું બધું કરી દીધું છે, એટલે છે ને હવે થોડાક શાંતિથી બેસી લઈએ, પછી રાંધીને ખાવાનું છે હવે. પણ સવારમાં એકદમ બધું સાફ થઈ જાય ને તો આપણને પણ શાંતિ થઈ જાય કે હા બધું ચોખ્ખું થઈ ગયું, એટલે ગમે એ કોઈક આવે ને ટેન્શન નહીં રહે. તો એવું બધું છે. બસ તો હવે રાંધી લઉં હું ફટોફટ. અને સંજુ તારે હવે કંઈ કામ નથી ને? બસ અહીંયા ગેટે હવે સિક્યોરિટીની જેમ બેસી રહેવું છે. તો સંજુ અહીંયા બેઠો છે અને હું રાંધું. તો દેખો કેવું બધું કમ્પ્લીટ સાફ કરી લીધું છે. તો હાડા હવે મળી હવે થોડી વાર રહીને. અને સંજુ તું બે બરાબર, હું હવે રાંધવાનું ને એવું બધું કંઈક કામ કરું. અહીંયા હવે છે ને થોડુંક પંખો ચાલુ રાખું અને પછી બધું તૈયાર થઈ જાય ને એટલે બંધ કરી દેવો પડશે, કેમ કે પછી ઓલાઈ જાય ને એટલા માટે ઉપર જ પંખો છે. તો હાડા હવે બધું કમ્પ્લીટ તૈયાર કરી લઉં. હવે ધોઈ દેવું પડશે સંજુ એટલું થોડીક. અને સવાર સવારમાં આજે સંજુ ચાલતો ચાલતો ફટોફટ ગયો હતો ને તો અડધો કલાક જતા ને આવતા લાગે, કેમ કે સંજુ ફાસ્ટ ચાલીને જતો હોય ને એટલા માટે. હું થોડી ધીરે ચાલું ને એટલે અમારે 2 દિવસ વાર લાગી હતી. બાકી સંજુ ફટોફટ ચાલીને જઈને દૂધ લઈ આવ્યો, એટલે સવારમાં જ્યાં નાસ્તો કર્યો છે એટલે વધારે ભૂખ તો નથી લાગી. તો દેખો થોડોક નાસ્તો કરવા માટે પણ લાવ્યો હતો. તો હેડો આજે મકાઈનો રોટલો નથી બનાવવાનો, આજે જ બનાવવાની છે રોટલી અને ચણાનું શાક. તો દેખો મસ્ત એવા પલાળી દીધા છે ચણા. હવે થોડુંક બાફવા માટે રાખી દઉં. અને આ છે ને મને પાછળની સાઈડ આ છે ને બહુ જ નડે છે આ.
તો આ પાણી કાઢીને બીજું પાણી એડ કરીને બાફી લઉં. તો હેડો હવે મળીએ થોડી વાર રહીને. પંખો બંધ કરી લઉં. પંખો ફાસ્ટ એટલો બધો ફરે ને કે બધું છે ને આમથી આમ ઓછો કરે, પણ ઓછો હોય ને તો એકદમ ઓછો થઈ જાય છે. તો હેડો મળીએ થોડી વાર રહીને. ફ્રેન્ડ્સ, હવે હું રાંધું છું અને તો મસ્ત એવો હવે વઘાર કરું છું. ખબર નહીં કેવું બને એમ, પણ તમને ખાલી કહું છું. તો અંદર બધા મસાલા અને ડુંગળી, મરચાં ને એવું બધું એડ કરી દીધું છે. ચના પણ મસ્ત એવા બફાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, થોડુંક છે ને પાણી નાખીને અને મસ્ત એવી ગ્રેવી બનવા દઉં, પછી ચના નાખું. તો હવે નાખી દીધું છે ને હવે છે ને ગેસ ઓછો કરી લઉં અને ઢાંકીને લોટ બાંધું કોણ કરે. સંજય સીધા બે તો હું લેવાની આમ લોટ.
તો ફ્રેન્ડ્સ, હવે બપોરનો ટાઈમ થવા આવ્યો છે અને રોટલી પણ આ બાજુ હવે થવા આવી છે અને ખાવાનું પણ મને તો ભૂખ લાગી છે. ફ્રેન્ડ્સ, અહીંયા છે ને ખબર નથી પડતી, સવાર સાંજ અમે કે વધારે એટલું બધું લોડિંગ કામ પણ કરતા નથી અને તોય છતાં ભૂખ જ લાગે.
અહીંનું પાણી એવું છે એવું લાગે.
પાણી સુરતનું કંઈક અલગ જ છે એવું લાગે. બાકી તો સવારમાં થોડોક નાસ્તો કર્યો હોય ને તોય ભૂખ નહીં લાગે, પણ સવારમાં અમે ચા જોડે નાસ્તો પણ કરી લઈએ તોય છતાં 11, 11:30 થાય ને એટલે ભૂખ તરત જ લાગી જાય. હવે ખબર નહીં. બાકી અમે ખેતીમાં એટલું બધું કામ અમે કરતા હતા ને એટલું હાડ થોડુંક હતું તોય એટલી ભૂખ નથી બરાબર બપોર લાગતી, પણ અહીંયા વધારે જ મને લાગે છે. થઈ ગયું ને તારે?
હા, રોટલી થઈ હાવ અને
બીજું
છાશ ફ્રીજમાંથી લઈ આવ્યો સંજુ.
ફ્રીજ છે તો મૂકી દેવી એટલે ઠંડી થઈ જાય ને છાશ. તો તમારે બધાને શું કહેવાનું છે
કહેવાનું
સુરતવાસીઓ?
તો બધું મેકી દીધું છે હવે ને ખાઈ લે. હે ને તને ભૂખ લાગી ને એટલી બધી, એટલે
ભૂખ લાગે, ભૂખે લાગે એમ જ કહું ને, બીજું શું કહું?
ડીશ ધોઈને આવું.
ચણાનું શાક.
હાલો ફ્રેન્ડ્સ, હવે ખાઈ લઈએ.
સારા લાગે.
સારું લાગે, આજે તારીફ કરી.
કાબુલીના શાક.
ટાંડો, હવે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે થોડુંક સુઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે 3:30 અને બહાર મસ્ત એવું બધું તડકો ને છાયા ને એવું બધું થઈ ગયું છે. તો હવે વાસણ એવું ઘસવાનું છે, પણ છે ને આ બાજુ સંજુ ચા બનાવી દીધી.
બનાવી દેવું પડે.
એના પરથી તમને ખબર પડી જાય કે ચા કોણ બનાવી હશે એમ. એ નહીં ગરમ હોય સંજુ, હાથ પકડીને ઉતારી લેવાય.
તો શું કરી લેવાનું મારે?
હાથ પકડીને ઉતારી લેવાય, હાવ કેમ ખબર પડી નહીં.
તું કીધું ને એટલે લે પી લે.
તો છે ને ફ્રેન્ડ્સ, ચા મેં જ બનાવી છે હો, પણ બ્લોગ બનાવતી હતી ને આ બાજુ, એમાં સંજુ થોડોક ફાયદો ઉઠાવવા જતો રહ્યો.
હમ.
કદાચ થોડુંક મારું પણ નામ આવી જાય ને તો કઈ વાંધો નહીં, સંજુનું નામ લઈ લીધું. તો દેખો, સંજુ અત્યારે છે ને ચા નાસ્તો કરે છે ને હું ચા પી લઉં. તો હેલો ફ્રેન્ડ્સ, ચા પીવા માટે સંજુ સવારમાં દૂધ લાવ્યો હતો ને એટલે ચા બની જાય નહીં સંજુ?
હમ.
તો ફ્રેન્ડ્સ, સાંજ થઈ ગઈ છે અને આ બાજુ છે ને સ્વિમિંગ પુલ બાજુ તે દિવસ સાફ કર્યું હતું અને પછી પાછા આવ્યા હતા ને એટલે બધું કચરો ને એવું હતું તો સાફ સફાઈ કરતા હતા. સાવરણીને બધું લઈને જઈને અને હવે શાંતિથી બેઠા છે. સાંજનો સમય થઈ ગયો છે નહીં સંજુ?
સાંજ પડી ગઈ હવે.
કંઈક કામ ધંધો છે કે નહીં?
શું હોય?
આ કામ ધંધો જ છે, આપણે નોકરી ચાલુ છે.
હમ હમ.
તો ફ્રેન્ડ્સ, હવે બેઠા છે અહીંયા અને હું સંજુ
હમ.
શું છે એમ?
કઈ છે નહીં.
તો ફ્રેન્ડ્સ, બહાર બેઠા હતા અને બ્લોગ બનાવતા હતા, અચાનક શેઠ આવી ગયા ને તો અમે ફટોફટ ઊભા થઈને સાવરણીને બધું મૂકી દીધું નહીં સંજુ?
હમ.
અને પછી બધું કમ્પ્લીટ મૂકીને હવે અંદર આવીને બેઠા છે. સંજુ દેખવા બાજુ બેઠો છે દરવાજાને તઈ. સંજુ હવે થોડીક વારમાં પાછું બોલાવે ને તો પાછું જવું પડે ને એટલે નહીં. હવે એમ તો કામ કંઈ નહીં, પણ આમથી આમ કંઈક પાણી આપવા જવાનું ને એવું બધું હોય ને તો બોલાવે ને તો જવું પડે, એટલે હવે અંદર બેઠા છે. અને હવે એમ તો હજી 6 વાગ્યા છે એટલે શાંતિથી પછી રાંધી અને શાકભાજી પણ લેવા જવાનું હતું, પણ હવે નહીં જતા કાંઈ. આમ સવારમાં સંજુ ગયો હતો ને તો કશું શાકભાજી નહીં લાવ્યો.
સવારમાં નહીં હોય એમ.
હોય લાવવું હોય ને તો બધું હોય.
હા, તો તું સવાર જજે, તું જજે.
તો પછી એટલે માટે મેં છે ને પછી સંજુ લાવે નહીં ને, સંજુને પાછું શાકભાજી નહીં ગમે, બધું છે ને કે આમ ચીમાયેલું ચીમાયેલું શાકભાજી હતું એમ કે
સારું નતું એમ.
સારું નહોતું એમ કે. એટલે હું છે ને પછી ભાત વઘારીને આપી દઉં સંજુને અને કંઈક કઠોળ બનાવીને આપી દઉં. સંજુ કાઠો કાઠો પછી થોડોક આમ દેખાય પતલો, પણ છે ને કેવું કામ પણ કેવું કરે નહીં સંજુ.
કામ તો કરવું જ પડે, શું કરવાનું?
પણ હવે થોડોક આરામ છે એટલે થોડાક બેઠા છે. આમ કામ હોય પણ એટલું બધું નહીં, થોડુંક કામ હોય, થોડુંક બેહવાનું હોય એવું હોય ને સંજુ. તો હા, માથું હું લ્યા દુખે બેહી બેહી હું વિચારે તું?
માથું દુખે. વિચારે વિચારીને બેહી બેહીને કંઈક વિચાર્યા કરું છું, પણ કઈ શું બોલું? હા, વિચારેલું શું બોલું એમ.
વિચારેલું કહેવાનું નહીં, જે થાય ને તો જ કહેવાનું, નહીં તો નહીં કહેવાનું. તો હવે છે ને આ બ્લોગ અહીંયા સુધી રાખી દે. મોટા બ્લોગ બનાવીને શું કરીએ? આટલું જ વસ્તુ તમને બતાડીએ ને આટલું વસ્તુ બોલીએ, કેમ કે અમારું કામ જ એવું હોય. તો આ બ્લોગ હવે અહીંયા સુધી રાખી દે ને હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય Shri Ram, bye bye.
Bye bye, જય માતાજી. ને અમારે પગાર નથી બરાબર, વધારે ઓછો જ છે. કમેન્ટ હતી એટલે કહી દઉં.
હા,
કેટલા છે આવે શું કહેવાનું હવે? 200 રૂપિયા પડે છે દાડાના, એક દાડાના, એકના.
એક ના.
હા, એકના 200 રૂપિયા પડે છે. એટલે દિવાળી પછી જોઉં છું કે બીજે.
તો સંજુનું આવું કંઈક છે, થોડું ઘણું કીધું છે, પણ કમેન્ટ પાછી આવતી હોય ને એટલે થોડુંક કહીએ ને તો સારું રહે નહીં.
બધી કમેન્ટ નથી લેવાની હમણાં, પછી લઈ લઈશું એક દિવસ.
અમારું દિમાગ નહીં કામ કરતો ને એટલે અમે આમ કંઈ બ્લોગ પણ નથી સારા બનતા નહીં સંજુ. તો બાય બાય.